મિત્રો, જય મા સન્માન મારી ચેનલ દેશી ગોળિયામાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું. તો આપણે મયંકભાઈ આવી ગયા. આપણે તોરણના જવું છે તમારો. મયંકભાઈ ઉતારશે બ્લોગ, જોઈ શકો છો. તો એને આપણે મોબાઈલ હાથમાં દઈ દઉં, આપણે ખોલી લેવું. રાજભાઈ જાઓ, લગામ પહેરાવી દીધી. તો મળીએ આગળ.
આ સગુની, આ મયક, આ સગુની.
મિત્રો, હવે આ રાજભાઈ રાહે પાણીમાં આગળ પડશે, ઘોડીને ધમાશે. આ બે આગળ પડશે.
અરે સાબુક ને જબ
તમે માછલા જોઈ શકો છો મિત્રો, આમાં માછલા છે.
રાજભાઈ આગળ આવે.
બંધ કરી દે દીકરા, હું પાછળ.
આ અમારા રાજવીરભાઈ અંડર વોટર માફિયા.
અંદર ગયો રાજવીભાઈ. આ ઘોડે
મને ટાઢું લાગે લા પણ.
આવતો રે, કઈ ના મજા આવે.
રાજવીભાઈ નાય.
હાલો હવે હું જાઉં, આવી જાય.
બસ તારા બસ, એ ઘોડી સળી જાય, હેઠો આવતો રે.
હજી પકડ.
ઘોડી સળી જાય, આવતો રે.
રાજભાઈ મેં આ બે બે રાજભાઈ છે.
કઈ નહીં, કઈ છે તારી
આ આ દઈને દઈને રાજ છે. આ નામ જાગ રાજવીર છે. વીર ગાઢ નાખવાનું.
બસ એક તો ફાકી ને આખું ચાલુ
આમાં આવું ઘોડી
આ ઘોડી તોરલ.
મને જ ઉભો રે, ઉભો રે, મારે ખીચામાં બીક લાગે.
નામણી આવવા દે.
બાબા
કઈ ન નીકળ્યું બે.
હા
એ પણ આવા
તું ઈ રેવા દે.
ભાઈ, આ ગાયરું બોલે યાર, બ્લોક આલે ને ગાયરું બોલે
દે ને,
તું તાણ ગયો,
ભાઈ, અપ શબ્દ રેવા દેજો ભાઈ.
પણ આવા દે, કામમાં કરે જાય.
નાઈ નાઈ
તું તાણ
આ દાંડિયો લાવ, હરકી નવરાવ લાવ.
પણ આને છે ને,
નાઈ નાઈ કરાવું.
દોરી માથે આવતા બહાર.
આ એવડું સ્વિમિંગ પુલ છે. આ ઘેડનું જો, આને ઠકડો માર્યો.
પણ આવા દે, તારી બાપુની રેત જડે જાય માજી.
હાલે આવા હાલે રે.
ઊભો માથે ભાઈ
અશ્વ રાખે ઘોડે ઉલ્લુ કરી
વળા લે, વળા લે, બસ
બસ બસ કરતે જઈએ એટલે નહીં કઈ કર. બસ
સડે જાય તારી બાપ.
નહીં સડે, તું ન્યા ઉપર
રાજ્ય હમે લે તો ઓલી નીકળે.
એ
મને માર દે.
એ
જાવ દે, આમ જાવ દે, આમથી છૂટે છૂટે આવી પાછા. બસ એ
નાકે ઘોડે નીકળી બાયણે.
આ ઉભો રે, હવે હેઠો ઉતરીને હાથી લઈ લ્યો.
એ વાતો ઉતરે જા.
હવે પાછી ઉતારવી છે ઘોડીને. રાજભાઈ ઉતારશે ભાઈ ઘોડી.
હાલે.
હવે ઘોડી પાછી જાય, ઉતારે રાજભાઈ.
તારી મને માટી જાય.
હમ <laughs> હા, ઉતરી ગઈ.
એ
ઓલા બે તરે તને રેસ લગાડે કાં હે. આ ભાઈ પાછું ઉતરી કાંઠા પાસે છે
મેં કેમ બોલવાનું ને તારે તો બોલવું પડે.
એમ ને.
ઉપર ઉપર
મિત્રો અંદર નાખી કરીને એટલે ઉલરે.
બાર પાસે આવતો એમ કરી બાર
રેવ રેવ ઘડી આમ તો તારી માં હબો છે. એવું ઘણું એનો માપ આવે બહુ છે.
હવે ઘણી અંદર વહી ગઈ.
માથા કાકડી કરી ધ્યાન રાખજે.
તો આવશે મોટું મિત્રો.
એવું રાવા દીજો. એવું ઈ ઘણીનો માપ આવે ગો. કાક ના તમે આવ્યા ગોદાલે. લાય ઓલું રાંધું લાય મારને.
ના ના મારવી નથી.
એ છેલ્લા વાર ચડાવી નો દેતો.
નિરાતી હવે એમ કરી મને કોલે
ચડે જાય ઓલી ગમે વળડાવ લે, ઓલી ગમે વળડાવ લે.
ઓલી કરવાડી.
લઈ ની ગાય. આ તું પકડ.
થોડી કઈ
લાય આવા દે ને ગોદા લે તો ભંગાઈ જાય.
હાલે રાજેશ, હાલે બેટા.
એ લાઈ જા મને ઓલું.
બોલ્યું કાબુ એના આપું કે મારા વાલા.
એ લઈ જા. હા તો મારે ઉતરેણ પુગાડવું ને.
તો આપણે હવે ઘોડી તમારી તો હવે ભીહો સારવા આવ્યા આપણે. આગળ આગળ આપણે હાંજી ઘોડી પણ છોડશું. દોસ્તાર આવવાનું કહેતા હતા, હવે આવે તો તમને vlog બતાવી. આ vlogને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં. જય મા સોનલ.